આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક. સવારના મોટા સમાચારો સાથે હું આપની સાથે નિધિ. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર સૌપ્રથમ નજર કરીશું. રેલવે ભરતી કૌભાંડ સામે આવ્યું હતું, આમાં હવે સીબીઆઈની મોટી કાર્યવાહી સામે આવી છે. જી હા, Vadodara થી સીબીઆઈએ 4 અધિકારીઓની ધરપકડ કરી છે. DPO, COM, સ્ટેશન માસ્તર સહિત 4ની ધરપકડ કરવામાં આવી. અંકુર વસન, સંજય તિવારી, નીરજ સિન્હાની ધરપકડ કરવામાં આવી છે. સુનિલ બિશ્નોઈની પણ સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધર્યા બાદ ધરપકડના દોરની શરૂઆત થઈ છે. આપને જણાવી દઈએ, રેલવે ભરતી કૌભાંડ જેમાં મુંબઈ સુધી હવે તાર જોડાયેલા સામે આવ્યા છે. 4 જેટલા અધિકારીઓ તપાસમાં દોષિત ઠર્યા છે. હાલ તો સીબીઆઈએ સર્ચ ઓપરેશન હાથ ધર્યા બાદ ધરપકડ કરી લેવામાં આવી છે. રેલવેના 4 અધિકારીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ, Vadodara સીબીઆઈએ રેલવેના 4 અધિકારીઓની ધરપકડ કરી, જેમાં DPO, COM, સ્ટેશન માસ્તરનો સમાવેશ થાય છે. તેમના નામની વાત કરવામાં આવે, અંકુર વસંત, સંજય તિવારી, નીરજ સિન્હા સહિત 4ની ધરપકડ કરવામાં આવી છે.
રેલવેમાં સૌથી મોટું ભરતી કૌભાંડ સામે આવ્યું છે, જેનું એપી સેન્ટર Vadodara નીકળ્યું છે. કારણ કે Vadodara ના રેલવેના અધિકારીઓ દ્વારા ઉમેદવારો પાસેથી લાંચના પૈસા લઈને તેમને ભરતી આપવાની લાલચ આપી હતી અને તેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા સીબીઆઈને તપાસ સોંપવામાં આવતા સીબીઆઈની ટીમ ગઈકાલે એસીબીની ટીમને સાથે રાખીને Vadodara ડીઆરએમની ઓફિસને પાસે આવેલી જે ડિવિઝનલ પર્સનલ ઓફિસર છે તેમની કચેરી અને તેમના નિવાસસ્થાનોમાં તપાસ કરી છે. બે સિનિયર અધિકારીઓ છે, સિનિયર DPO અને DPO, આ બંને અધિકારીઓને ત્યાં તપાસ કરી, તેમના નિવાસસ્થાનો પર તપાસ કરી. સાથે જ અન્ય જે અધિકારીઓ છે તેમના ઘરે અને ઓફિસોમાં પણ સીબીઆઈની ટીમે તપાસ કરી હતી અને તપાસ બાદ મહત્વના દસ્તાવેજી પુરાવા હાથ લાગતા સાથે જ મહત્વની વિગતો સપાટી પર આવતા ત્રણ અધિકારીઓની ધરપકડ સીબીઆઈની ટીમે કરી છે. જેમાં અહીંયા જે કામ કરતા Ankush Vasan, divisional personnel officer, Sanjay Kumar Tiwari, senior divisional operation manager Churchgate, તે ઉપરાંત નીરજ સિંહના સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ Vadodara અને મુકેશ મીના જે ખાનગી વ્યક્તિ છે, આ ચારે ચાર સામે સીબીઆઈએ એફઆઈઆર દાખલ કરીને ચારે ચારની ધરપકડ કરી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આજે સુનિલ બિશ્નોઈ છે તેઓ સિનિયર DPO છે અને તેમના ઓફિસમાં પણ સીબીઆઈની ટીમે તપાસ કરી, તેમના નિવાસસ્થાને પણ તપાસ કરી, પરંતુ તેમનું નામ એફઆઈઆરમાં દાખલ નથી કરવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે ત્રણ અધિકારીઓની ભૂમિકા સ્પષ્ટ થઈ તેના આધારે ત્રણની ધરપકડ કરી છે અને ખાનગી વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. જે 10 ઉમેદવારોનું લિસ્ટ જે અંકુશ વાસન છે તેને આપ્યું હતું સંજય કુમાર તિવારીને અને તેના આધારે કયા ઉમેદવાર પૈસા આપી શકે તે પ્રકારે બાર્ગેનિંગ થયું, જેમાંથી 5 જેટલા ઉમેદવારોએ પૈસા આપી પણ દીધા અને અન્ય ઉમેદવારો પૈસા આપે તે પહેલાં સીબીઆઈએ આ કાર્યવાહી કરી છે. એવી પણ વિગત સપાટીમાં આવી રહી છે કે Vadodara ની માંડવી ખાતે આવેલી જે ધનરાજ જ્વેલર્સ, અલકાપુરીમાં આવેલી જે ધનરાજ જ્વેલર્સ છે તેમાંથી 400 ગ્રામ ગોલ્ડ પણ ખરીદવામાં આવ્યું હોવાની અહીંયા વાત સામે આવી છે અને તેને લઈને સીબીઆઈની ટીમ ત્યાં પણ તપાસ કરવા માટે પહોંચી છે.
સીબીઆઈએ આ સમગ્ર હકીકતના આધારે બીએનએસની કલમ 61, પીએસસી એક્ટની સેક્શન 7 અને 8 સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને 3 રેલવેના અધિકારી અને ખાનગી વ્યક્તિની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
ભાવનગરની વાત કરીએ, ભાવનગરમાં ઇન્કમટેક્સ વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ઉદ્યોગપતિ, બિલ્ડર અને નામાંકિત ડોક્ટર પર દરોડા પાડવામાં આવ્યા છે. સોની વેપારી સહિત 32 જેટલા સ્થળો પર IT વિભાગે સપાટો બોલાવ્યો છે. આવકવેરા વિભાગના 500 જેટલા કર્મચારીઓ આ દરોડાની કાર્યવાહીમાં જોડાયા છે. મહાબલ ફાઇનાન્સ, દ્વારકાધીશ વીરચંદ સોની, ધોળકિયા ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા છે. અન્ય એકમો પર પણ દરોડા પાડવામાં આવ્યા છે, જેના કારણે હાલ તો વેપારીઓમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે.